નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝથી ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. Baroda breaking news. M S university વધુ એકવાર આવી છે વિવાદમાં. આર્ટ્સ ફેકલ્ટીની વિદ્યાર્થીની જાતીય સતામણીને લઈને વિદ્યાર્થી સંગઠન મેદાનમાં. એસોસિએટ પ્રોફેસર ડોક્ટર મોહમ્મદ અઝહર ઢેરીવાલાએ વિદ્યાર્થીની કરી હતી જાતીય સતામણી. આ સતામણીની ફરિયાદ લઈને યુનિવર્સિટીએ એક સપ્તાહ પહેલા જ કર્યા હતા આ પ્રોફેસરને સસ્પેન્ડ. વધુ વિગતોમાં આ મામલાની તપાસ કરી રહી છે મહિલા ફરિયાદ નિવારણ. ત્યારે સમગ્ર મામલો એમ એસ યુનિવર્સિટીના ઉપપ્રમુખ સુજાન લાડમેડ સાથે છોકરી અને એમની માતાએ ફરિયાદ નોંધાવવા માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનના મથક ઉપર પહોંચ્યા હતા. ત્યારે માતા અને તેમની છોકરીએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી કે આવા પ્રોફેસરને સસ્પેન્ડ કરવામાં આવે અને તેમની પર ખૂબ જ ભારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજે એમ એસ યુનિવર્સિટી સાથે મળીને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પ્રોફેસર વિરુદ્ધ ફરિયાદ કરવા પહોંચ્યા હતા.
આ અમારી રજૂઆત છે કે આ સરને સસ્પેન્ડ કરે, કોઈ જગ્યાએ નોકરી ના મળે, કેમ કે બધાને જ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ આ સર કરતા હતા.
કે પ્રોફેસરનોને કઈ રીતે હેરેસમેન્ટ કઈ રીતે હેરેસમેન્ટ કરવામાં આવે?
અજર ડેરીવાળા. આ છે એમ કે તમે આ આ છોકરી છે, રાજસ્થાનની છે છોકરી, એને એમ કે કે એને એને કોઈક ફોન ઉઠાવે, એ છોકરી બીકના મારે ફોન નથી ઉઠાવતી. એ છોકરી કોલેજમાં બી નથી આવતી. તો મારી છોકરીમાં ગ્રુપમાં હતી, તો મારી છોકરીને ફોન કરીને એને એડ્રેસ લઈને ત્યાં ઘરે આવીને આવી રીતે બધી વાતો ફેલાવતા હતા કે આ છોકરી, હા, એ એ સર એ સર એ સરે કરેલી પેલી છોકરીને.
ધર્મ પરિવર્તનની કઈ વાત કરે કે?
પણ કોઈ ધર્માંતરને કે લગ્નની લાલચ આપી એવું કંઈ એવું કર્યું?
ના, એ લગ્નની લાલચ નહીં આપી, પણ ટોર્ચર બહુ હતું એ છોકરીને.
એટલે કેવું ટોર્ચર હતું?
તો મારી છોકરી સાથે હતી ને, તો એટલે મારી છોકરીને બી ટોર્ચર કરી સર.
એટલે કેવી રીતે ટોર્ચર કરતા હોય?
એ જ કે તારે અહીં આવવું પડશે, મારા સાથે અહીં જવું પડશે, હું તને પાસ કરાવી દઈશ, એ છોકરીને એવું કહેતા હતા સર. એ છોકરી બિચારી ગામડાની હતી, એને બહુ ટોર્ચર સર કરતા હતા કે તું કે મેં મેં તને પાસ કરાવી દઈશ, હું તને એક્ઝામ તને હું અપાવી દઈશ, મારા હાથમાં બધું છે. એ છોકરીને એવી રીતે બીવડાવતા હતા સર. મારી છોકરીને બી એવું કર્યું, પણ મેં એક્શન લીધું ને તો એ સરને ખબર પડી ગઈ કે આ શું છે. એ છોકરી ગામની હતી ને હું સિટીની હતી, એટલે સરે મેં એ છોકરીને કીધું બેટા બોલ, તો કે આંટી મારા સાથે કોઈ બોલવાવાળું નથી, મારા ઘરમાં ખબર પડશે તો મારે ભણવાનું ઉઠાઈ લેશે. તો તમે બોલ્યા, મેં તમે બોલ્યા મારા સાથે, હું હું તમારા સાથે છું, હિંમત છે મને.
તો આજે તમે
ઓપી ડીમ મેમ પાસે અમે લખીને લખીને આપ્યા, જે સબૂત હતા એ બી મેમને આપ્યા છે અમે.
તો કેટલો વિશ્વાસ ધરાવો છો જે સમિતિ છે, સમિતિ કે આનો કોઈ લાવશે નિર્ણય?
લાવશે ને, નિર્ણય તો થશે ને.
તો ક્યાં માફીનામું લખાઈને
ના ના, માફી નામો નહીં જોઈએ, કેમ કે સરે બહુ ટોર્ચર કર્યું છે. મારી છોકરીને બી, બીજી છોકરીઓને બી ટોર્ચર કર્યા છે. ભાઈ બી છોડવા જાય ને તો એમને બી ઘૂરીને સર જોતા હતા કે આ કયો છોકરો છે. એનો ભાઈ બી છોડવા આવે તો બી એ રીતે ઘૂરતા હતા સર. ને એ છોકરીને તો બહુ બીવડાઈને રાખી હતી. એ હું હમણાં મેમને અરજી આપીને ત્યારે એ છોકરીનું જીગર ખોલ્યું છે ને એ છોકરી બોલવા માટે તૈયાર થઈ છે.
मैं मास्टर्स फर्स्ट सेकेंड ईयर की स्टूडेंट हूँ और मेरी फ्रेंड है, उसके साथ इंसिडेंट बनाए और उसको मेंटली हेरेसमेंट और सेक्सुअल हेरेसमेंट किया था और अ, सारे गलत इंटेंशन थे और उसको बैड टच करता था। अगर मेरे कोई इन्फॉर्मेशन चाहिए होती थी तो वो मेरे थ्रू निकलवाना चाहते थे, लेकिन मैं उनके कॉल और मैसेज रिसीव नहीं कर रही थी, इसलिए फिर उन्होंने मेरे एरिया में आके मेरे बारे में गलत तरीके से इंफॉर्मेशन दी। जो मेरी फ्रेंड उनको बोलते थे कि मैं नेट की प्रिपरेशन कराऊंगा, मेरी ऑफिस में आना, मेरे घर पे आना, और कोई नहीं होता था, सिर्फ वो दोनों अकेले होते थे।
कौन थे ये? इधर देखिए, इधर। नहीं, कौन था ये? कौन ऐसा बोलता था?
अजहर ढेरीवाला, डिपार्टमेंट ऑफ हिंदी।
अच्छा, तो तो ये
अच्छा, वो ना बोले, ऐसा ना करे तो क्या धमकी दे रहे थे?
इधर देखिएगा।
मेंटली टॉर्चर हो रहा था कि मार्क्स कट कर देंगे। बाकी लड़कियों को भी यही बोल रहे थे कि नेट की प्रिपरेशन के लिए मेरे पास आओ, सिर्फ लड़की आई, लड़के नहीं इन्वॉल्व हो रहे थे। चाहते कि उनको सस्पेंड किया जाए ताकि आगे की जो स्टूडेंट्स हैं उनके साथ ये बनाव नहीं घटे।
अच्छा, सस्पेंड तो कर दिया है यूनिवर्सिटी ने, लेकिन
नहीं, प्रूफ नहीं दिया है, प्रूफ नहीं दिया है,
सस्पेंड लेटर किधर है?
हाँ
सस्पेंड लेटर
प्रूफ नहीं दिया है, लेटर नहीं दिया है सस्पेंड।
नहीं, जैसे मुझे अभी ये पता चला है कि पहले भी इनको इस तरह से यही मामले में सस्पेंड किया गया था, यही प्रोफेसर को, और दोबारा उनको जॉब पर ले लिया और वापस से अभी सस्पेंड किया है, जो रजिस्ट्रार ने बताया हमको। तो क्या कहेंगे, क्योंकि कुछ विद्यार्थी संगठन बोल रहे हैं।
ये बनाव पिछले दो महीने से डीन मैम को और हेड ऑफिस में पता था, कोई एक्शन नहीं लिया गया।
हाँ।
उसके बाद ये घटना मेरे साथ होने स्टार्ट हुई कि मैं इन्फॉर्मेशन कुछ नहीं पहुंचा रही हूँ या फिर उनकी बात में नहीं आ रही हूँ, फ़ोन कॉल नहीं अटेंड कर रही हूँ, तो उन्होंने मेरे बारे में गलत इन्फॉर्मेशन मेरे एरिया में लीक की। उनको कॉलेज से निकाल देना चाहिए ताकि आगे की जो लड़कियाँ हैं वो ये सब मैटर में इन्वॉल्व ना हो सके।
જે રીતે વિશ્વ વિખ્યાત એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડિપાર્ટમેન્ટ હિન્દીના એક અઝહર ડેરીવાલા સરે જે બે છોકરીઓને માનસિક રીતે અને શારીરિક રીતે હેરાન કર્યા છે, આજે એમના વાલીઓને લઈને એનએસયુઆઈ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. કારણ કે જ્યારે સરકાર વાત કરતી હોય બેટી પઢાઓ અને જ્યારે યુનિવર્સિટીના જ પ્રોફેસરો બેટી જોડે શારીરિક શોષણ અને માનસિક શોષણ કરતા હોય તો એ સરકાર અને એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો માટે ખૂબ જ શરમજનક વસ્તુ છે. જ્યારે વાત કરવામાં આવે તો ફેકલ્ટીના ડીનને પણ આ વસ્તુની અઠવાડિયાથી જાણ હોય અને અત્યાર સુધી કોઈ એક્શન ના લીધા હોય તો એ ફેકલ્ટી ઓફ ડીન પણ આ આમાં ક્યાંક ને ક્યાંક સંડવાયેલા છે એવું લાગી રહ્યું છે. તો એ રીતે પ્રોફેસર દ્વારા કહેવામાં આવતું હતું છોકરીઓને કે ભાઈ, તું મારા કેબિનમાં એકલી આય અને એકલી આવીને ત્યાં તું મારી જોડે બેસ, મારી જોડે ફર, મારી જોડે આમ તેમ જા, હું તને એક્ઝામમાં પાસ કરી આપીશ, તને આ ફેસિલિટી આપીશ.
હા, એ હા, ને હું હિન્દુ મુસ્લિમ બહુ કરતો હતો સર.
જેવી રીતે આ ખૂબ જ ખરાબ કૃત્યુ કંઈક વ્યવહારમાં કહી શકાય છે.
કઈ ધર્મ પરિવર્તનની બી વાતો
અ, હાજી, જે ધર્મ પરિવર્તનની વાતો કહેવામાં આવે છે તો વાલીઓ દ્વારા પણ મને જાણ કરવામાં આવી, આ પ્રોફેસર પર સ- યુનિવર્સિટી પર એક્શન લેવામાં આવે, કારણ કે આ પ્રોફેસરના ઘણેક વિવાદો અ, આવનારા વર્ષોમાં પણ આવ્યા છે અને સસ્પેન્ડ કરવા તો વાત નથી, પરંતુ આ પ્રોફેસરને આ વડોદરા શહેર છોડીને બીજી કઈ શહેરમાં નોકરી પણ ના મળવી જોઈએ અને સરકાર દ્વારા પણ એમને અ, જેલમાં નાખવા જોઈએ એવી અમારી માંગ છે.
હા સર. હા.